નમસ્તે મિત્રો, આજની એક વાર્તા છે. વાર્તાની શરૂઆત થાય છે એક બાળકથી. એક નાનું બાળક જે એના ઘરના નજીક એક આંબો હોય છે. એ આંબે રમવાનું એને બહુ જ પસંદ આવતું હોય છે. એ એના સવારથી ઉઠીને આંબાની આસપાસ રમતું જ હોય, આંબે ચડે, એની કેરીઓ ખાય, સાથે રમે અને થાકે એટલે કંટાળીને એના છાંયડામાં સૂઈ જાય. આ એના વ્યવહારથી આંબાને પણ મજા આવતી, જાણે બંને વચ્ચે કોઈ સંબંધ બનતો હોય ને એવું લાગતું હતું. જેમ જેમ છોકરો મોટો થયો ને એમ એ આંબા પાસે આવતો બંધ થઈ ગયો. આ જોઈને આંબાને પણ દુઃખ થવા લાગ્યું. એક નાનું બાળક, એક મારો મિત્ર મને મળવા આવવાનું બંધ કરી દીધું, પણ કંઈ નહીં, કોઈ કામમાં હશે એવું મન મનાવીને એ ક્યારેક ક્યારેક યાદના આંસુ રોઈ લેતો હતો. એકવાર એ જ બાળક આંબા પાસે આવ્યું. આંબાએ જોયું કે બાળક થોડુંક ચિંતિત છે, એટલે આંબાએ પૂછ્યું, કેમ, શું થયું મિત્ર? ત્યારે બાળક બોલ્યું કે મારે ફી ભરવાની છે. ત્યારે આંબો બોલ્યો કે એ તો ભરાઈ જશે, ચાલ આપણે રમી લઈએ. પણ બાળક કે નહીં, પાસે મારે પૈસાની જરૂર છે. ત્યારે આંબો કે કાંઈ વાંધો નહીં, મારી મારા ઝાડવામાં ઘણી બધી કેરીઓ, ઘણા બધા ફ્રૂટ આવ્યા છે, તોડીને લઈ જા અને વેચીને એમાંથી નફો કમાઈને સ્કૂલની ફી ભરી દેજે. છોકરાને વિચાર ગમ્યો, એણે એ જ કર્યું. બધા જ કેરીના ફળ લઈ માર્કેટમાં વેચી અને એને ફી ભરી દીધી અને ભણવા લાગ્યો. પણ આંબાને તો હતું એવું ને એવું જ રહ્યું. છોકરો આવતો નહીં એટલે ના જ આવતો. આનો આ છોકરો ઘણા વર્ષો પછી ફરીથી એકવાર મળવા આવ્યો. ત્યારે આંબાએ પૂછ્યું, હવે શું જરૂર છે? છોકરો બોલ્યો કે હવે તો હું યુવાન થઈ ગયો છું, લગ્ન થવા આવ્યા છે, હવે મારે ઘરની જરૂર છે. આંબો કે કાંઈ વાંધો નહીં મિત્ર, મારા પાસે ઘણું લાકડું છે, થોડું કાપી લે અને તારું ઘર બનાવી લે. યુવાન ખુશ થઈ ગયો. લાકડું કાપી અને એને ઘર બનાવવા લાગ્યો. ઘર બનાવી નાખ્યું, પણ આવતો તો બંધ જ થઈ ગયો. છેલ્લે હવે આ આંબો માત્ર એક થડિયું, એક સુકાઈ ગયેલો થડિયા જેવું રહ્યું હતું. અને અચાનક બહુ ટાઈમ પછી એની પાસે એક વૃદ્ધ આવે છે.
વૃદ્ધ આવીને જોવે છે તો આંબાને પૂછે છે, આંબો પણ એની સામું જોવે છે કે આ કોણ હશે? ત્યારે એ વૃદ્ધ માણસ બોલે છે, તું વિચારતો હશે ને કે આ કોણ હશે? હું એ છોકરો છું જે તારા ખોળામાં રમતો, તે એને ફ્રૂટ આપ્યા, તે એને તારું લાકડું આપ્યું. ત્યારે આંબો વિચારમાં પડી ગયો કે હવે તો હું માત્ર એક થળિયું જ છું, હવે હું કાંઈ આપી શકીશ નહીં. ઓલો વૃદ્ધ સમજી ગયો આંબાની સમસ્યા. વૃદ્ધ બોલ્યો, આજે હું કાંઈ માંગવા નથી આવ્યો, આજે હું દેવા આવ્યો છું, આજે હું તને સમય દેવા આવ્યો છું, આજે હું એ જ પુરાની યાદો પાછી આપવા આવ્યો છું. એમ કરીને એ ભેટી પડ્યો. અને આ જે ભેટ્યો ને ત્યારે જ આંબામાંથી નાની નાની કૂપણો ફૂટી આવી અને ફરીથી જીવવાનો ઉમંગ એનો તાજો થઈ ગયો. સંસારમાં આ આંબો એ આપણા માવતર, આપણા માતા પિતા છે. જ્યારે આપણે નાના હોઈએ ને ત્યારે એના ખોળામાં જ રમતા હોઈએ છીએ, પણ જેમ જેમ મોટા થઈએ છીએ ને એમ એનાથી દૂર થતા જઈએ છીએ. કામ હોય તો બોલાવીએ, કામ હોય તો પાસે જઈએ, બાકી તો મિત્ર અને આપણો પરિવાર, આપણો આવરણ છે એ બદલાય છે. પણ અત્યારે ઘણા વૃદ્ધો એવા છે, આ જ માવતરો હજી પણ આપણી રાહ જોઈ રહ્યા છે. કદાચ આવીને મને મળી જાય અને એક નાની હૂંફ આપી જાય, થોડો સમય આપી જાય, થોડી વાત કરી જાય ને, તો જીવવાની આશા, જીવનનો જે કૂપળો છે ને એ એના જીવનમાં ખીલી જાય. નમસ્તે.